રાજ્યમાં દારૂબંધીના ફરી ધજાગરા ઉડાવતા હોય તેવો વીડિયો વાયરલ થયો છે. પંચમહાલમાં લગ્ન પ્રસંગમાં વરઘોડિયાનો વીડિયો વાયરલ. ડાન્સ કરતા યુવકના હાથમાં દારૂ જેવી બોટલ હોવાનો વીડિયો વાયરલ થયો છે. વાયરલ વીડિયો કાલોલ તાલુકાના એક ગામનો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. બોટલમાં દારૂ છે કે નહીં તે તો તપાસનો વિષય છે, પરંતુ હાલ આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. પંચમહાલનો આ વીડિયો છે કે જ્યાં લગ્ન પ્રસંગમાં વરઘોડાનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. ડાન્સ કરતા યુવકો પણ નજરે પડી રહ્યા છે. હાથમાં દારૂ જેવી બોટલ દેખાઈ રહી છે. હવે અંદર દારૂ છે કે અન્ય કોઈ પ્રવાહી તેને લઈને કોઈ સ્પષ્ટ જાણકારી નથી, પરંતુ હાલ આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે તો તપાસનો વિષય પણ છે કે આ જે છાટકા બનેલા જે યુવકો છે, જે હાથમાં બોટલ લઈ નાચી રહ્યા છે, તે દારૂની છે કે અન્ય કોઈની. વધુ વિગત સાથે સંવાદદાતા હનીફ ભગત ફોનલાઈનથી જોડાયા છે. હનીફ, આ વાયરલ વિડીયોને લઈ અને કોઈ જાણકારી પ્રાપ્ત થઈ રહી છે, શું છે સત્યતા?
જે જે રીતના કાલોલના કાતોલ વિસ્તારનો એક વીડિયો વાયરલ વીડિયો સામે આવ્યો છે, જેમાં લગ્ન પ્રસંગમાં દારૂ જેવું કોઈક પ્રવાહી બોટલ માટે એને યુવક ડાન્સ કરતા નજરે પડી રહ્યો છે. ખાસ કરીને જે વાયરલ વિડીયોમાં જે યુવકના ખભે વરરાજા બેઠા છે અને સાથે સાથે બાજુમાં અન્ય યુવકો પણ ડીજેના તાલે ડાન્સ કરી રહ્યા છે અને જે અન્ય એક યુવક છે તેની હાથમાં દારૂ જેવા પ્રવાહી જે જે બોટલ જે છે તે હાથમાં લઈને ડાન્સ કરી રહ્યો છે. આ સમગ્ર જે વાયરલ વીડિયો સામે આવ્યો છે તેને લઈ અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. ખાસ કરીને આ સમગ્ર મામલે પોલીસ તપાસ બાદ જ હકીકત સામે આવશે કે યુવકના હાથમાં જે બોટલ છે તેમાં દારૂ છે કે અન્ય કોઈ પ્રવાહી, જે પોલીસ તપાસ તપાસ જે બાદ જે સામે આવે તેવી શક્યતાઓ છે. જી.